મિત્રો, ચાલો કેવડિયા, ચાલો કેવડિયા. જેમ કહેવાય છે કે નવમી ઓગસ્ટ નિમિત્તેનો જે પ્રોગ્રામ છે કેવડિયામાં રાખવામાં આવ્યો છે અને આની અંદર કેટલાક આઉટ રાજ્ય એટલે કે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા મોટા મોટા આદિવાસી નિમિત્તેના જે અધિકારીઓ ત્યાં આગળ આવવાના છે. તો આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો નવમી ઓગસ્ટ નિમિત્તે જે આમ આદમી પાર્ટીના નેતા જેમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવાએ જાહેર કર્યો હતો કે અમે કેવડિયાની અંદર જો નવમી ઓગસ્ટ નિમિત્તે આખા રાજ્ય લેવલનો જે કાર્યક્રમ છે અમે કરીશું, પરંતુ જે કહેવાવાળા હતા જે આમ આદમી પાર્ટીના નેતા જે ચૈતરભાઈ વસાવા એ તો જેલમાં ગયા, પરંતુ શું આ કાર્યક્રમ થશે કે નહીં થાય એ ખાસ કરીને વિડીયોની અંદર ધ્યાન આપજો. તમે જોઈ રહ્યા છો ઈકે ચેનલ. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અત્યારે માનવામાં આવે તો પાંચ ઓગસ્ટે જે ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવવાના છે, ત્યારે એના પછી તરત જ નવમી ઓગસ્ટનો કાર્યક્રમ છે. તો શું કેવડિયા ખાતે કાર્યક્રમ થશે કે નહીં થશે એ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પરંતુ અત્યારે માનવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત આવા જિલ્લાની અંદર જે તૈયારીઓ જે ચાલુ કરી દેવામાં આવી છે. તો તમામ લોકોને નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ જે તમામ ગુજરાત અને ભારત દેશની અંદર યોજવામાં આવે છે, ત્યારે અત્યારે જે ફૂલ તૈયારીઓ ચાલી રહી છે, તો તમામ લોકો ખાસ કરીને આ રેલીની અંદર આપણે ભાગ લેવું જોઈએ. વિશ્વ આદિવાસી દિવસ એટલે કે તમામ ભારતની અંદર જે ક્રાંતિકારી આપણા જે બિરસા મુંડા અને તાંત્યા ભીલ જેવા આપણા માટે યોદ્ધા લડીને આપણને આઝાદી અપાવ્યા, એના નિમિત્તે જે નવમી ઓગસ્ટ નિમિત્તે જે કાર્યક્રમ યોજવામાં આવે છે, તો આપણે પણ જરૂરથી આપણે આ કાર્યક્રમની અંદર ભાગ લેવું જોઈએ. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, આપણે Instagram I D page E K channel પણ ચાલુ છે, એને પણ જરૂરથી આપણી ચેનલના માધ્યમથી ફોલો કરી લેજો. જય હિન્દ.